टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
દેશમાં લવ જેહાદના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. દેશભરમાં સુરક્ષિત રાજ્ય તરીકે ગણાતું આપણું ગુજરાત પણ તેમાંથી બાકાત નથી. તાજેતરમાં ગુજરાતમાં પ્રકાશમાં આવેલ લવ જેહાદનો વધુ એક કિસ્સો, જેણે તમામ લોકોને ચોંકાવી દીધા છે, જેમાં મોહમ્મદ શાહબાઝ ખાન નામના એક વ્યક્તિએ પોતાની પ્રેમ જાળમાં ફસાવીને હિન્દુ મહિલાઓને નિશાન બનાવી છે. આ એક કિસ્સો નથી, વિધર્મી યુવકો અન્ય સમુદાયની છોકરીઓને ખોટી ઓળખ આપીને તેમને તેમના પ્રેમમાં પાડે છે. યુવતીને પ્રેમમાં પાડ્યા પછી તેમનો ધર્મ અપનાવવા દબાણ કરતા હોય છે. આવા કિસ્સાઓને લવ જેહાદ નામ આપવામાં આવ્યું છે. જેહાદી માનસિકતાવાળા પુરુષો હિન્દુ દીકરીઓને કોઈકને કોઈક રીતે ફોસલાવી, લોભાવી, લલચાવી કે પછી ડરાવી ધમકાવીને પોતાની કરતૂતોને અંજામ આપતા હોય છે. ગુજરાતમાં લવ જેહાદ વિરોધી કાયદો 2021માં અમલમાં લાવવામાં આવ્યો હતો, જેમાં 5 વર્ષ સુધીની સજા અને 2 લાખ સુધીના દંડની જોગવાઈ છે, જ્યારે સગીર સાથેના ગુનામાં 7 વર્ષ સુધીની સજા અને 3 લાખ દંડની જોગવાઈ છે. આ પ્રકારના કેસમાં માતા પિતા સહિત લોહીનો સંબંધ ધરાવતા કોઈ પણ સ્વજન અથવા તો દત્તક લેનાર લગ્નની વિરુદ્ધ ફરિયાદ કરી શકે છે. બંધારણની કલમ નંબર 25 આપણને ધર્મનું પાલન તેમજ તેનો સ્વીકાર કરવા અને પ્રચાર કરવાની આઝાદી આપે છે, પણ કોઈ બીજા વ્યક્તિને ફસાવી, ડરાવી અને ધમકાવી પોતાના ધર્મનું પાલન જબરજસ્તી કરાવવું એ હક ક્યારેય કોઈને નથી મળ્યો.